સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. લિંબાયત વિસ્તારમાં આવેલા નીલગિરી ગ્રાઉન્ડમાં આ ઉજવણી કરાઈ હતી, જેમાં વિવિધ કાર્યક્રમો સાથે સમય સૂચકતાથી અન્યોના જીવન કઈ રીતે બચાવી શકાય તેના વિવિધ કરતબો કરવામાં આવ્યા હતા. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ આઝાદ થયો, પરંતુ તેમને તેમનું કાયમી બંધારણ હતું નહીં. તેને બદલે સુધારેલા વસાહતી કાયદા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935 પર આધારિતનો અમલ થતો અને દેશ રાજા પંચમ જ્યોર્જના બ્રિટિશ આધિપત્ય તળે ગણાતો અને દેશના વડા એવા સર્વોચ્ચ પદ ગવર્નર જનરલના પદ પર લોર્ડ માઉન્ટબેટન કારભાર સંભાળતા. 29 ઓગસ્ટ 1947ના રોજ કાયમી બંધારણની રચના માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વડપણ હેઠળ એક મુસદ્દા સમિતિનું ગઠન કરવામાં આવ્યું હતું. સમિતિ દ્વારા બંધારણનો મુસદ્દો તૈયાર કરી 4 નવેમ્બર 1947ના રોજ બંધારણ સભા સમક્ષ રજૂ કરવામાં આવ્યો. બંધારણનો સ્વીકાર કરતા પહેલા બંધારણ સભાનું 166 દિવસનું જાહેર સત્ર મળ્યું, જે 2 વર્ષ 11 માસ અને 18 દિવસ ચાલ્યું. કેટલાય વિચાર વિમર્શ અને સુધારાઓ પછી 308 સભ્યની આ બંધારણ સભાએ 24 જાન્યુઆરી 1950ના રોજ આ દસ્તાવેજોની હિન્દી અને અંગ્રેજીમાં હસ્તલિખિત બે નકલો પર હસ્તાક્ષર કર્યા. 2 દિવસ પછી ભારતનું બંધારણ ભારત ભૂમિ માટે કાયદાનું સ્વરૂપ પામ્યું. ભારતનું બંધારણ 26 જાન્યુઆરી 1950થી અમલમાં આવ્યું, ત્યારે દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા 26 જાન્યુઆરી 1950ના રોજ 21 તોપની સલામી આપીને ધ્વજારોહણ કરી ભારતને સંપૂર્ણ પ્રજાસત્તાક જાહેર કરવામાં આવ્યું. ત્યારથી સમગ્ર દેશમાં આ દિવસ પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સુરતમાં પણ વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં સુરતના મેયર દક્ષેશ માવાણીએ ધ્વજવંદન કર્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક પાલિકા કર્મીઓ તેમજ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ કૃતિઓ રજૂ કરાઈ હતી. ખાસ સુરતમાં વિવિધ રાજ્યોના લોકો રહે છે, જેથી અલગ અલગ રાજ્યનું લોક નૃત્ય પણ યોજાયું હતું. સાથે સાથે ફાયર વિભાગ દ્વારા લોક જાગૃતિનો કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્ટંટબાજી પણ જોવા મળી હતી.